મિત્રો, ગાડી આવી રહી છે. જો તમને પાછળ બતાતી હશે ગાડી. ગાડી આવી ગઈ છે. રેલ્વે નો પાટો અમારા ઘરની નજીક છે, તો ગાડી અવારનવાર પસાર થતી હોય છે. તમને બતાય છે ગાડી. ગાડી આવી રહી છે. જો, હા, ઘણા બધા મસ્ત મજાના છોડવા છે. જો, હનુમાન દાદાને જે આંકડા ચડાવવાના આવે, આંકડાની માળા બનાવવામાં આવે એ પણ છે. ગાડી વહી ગઈ. જો, બતક છે, ભેંસ છે. ભેંસ ભેંસને જે કાંઈ ખાવા મળે તે ખાય છે. બતક જો ભેંસ ઉપર બેસી ગયું છે. બતક ભેંસ ઉપર બતક બેસી ગયું છે. તમે જોવ છો ને, બતાય છે ને. જો, આ બધું જોવા જેવું છે ઘણું બધું. ઘણા બધા છોડવા સરસ મજાના અને ઘણું બધું છે અહીંયા. એકદમ હરિયાળી હરિયાળી છે. જો તમે, તમને મજા આવશે આ બધું જોવાની. એકદમ હરિયાળી હરિયાળી છે. જો, એવું બધું મસ્ત હરિયાળી છે ને ઘણા બધા બહુ મજા આવે એવું છે અહીંયા. તો આ બધું જો, બધું મસ્ત જોવા જેવું છે. જો, સરસ મજાના છોડવા અને બધું ઘણું બધું છે. જો, છે ને. ગાડીનો અવાજ આવી રહ્યો છે, ટ્રેન આવી રહી છે. તો સરસ મજાનું બધું છે મિત્રો. આ બધું તમે જો, તમને બહુ મજા, આમ સરસ મજાનું જોવા જેવું છે બધું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, તો આવજો, બાય બાય, ટાટા.